તો નોટબંધીની અસર ઉત્તરાયણના પર્વ પર જોવા મળી રહી છે. મકર સંક્રાંતિની ગણતરીના દિવસો બાકી છે, તેમ છતાં પતંગ માર્કેટમાં મંદી છે. બજારમાં ઘરાકી ઘટીને અડધી થઈ જતા વેપારીઓ માલના વેચાણને લઈને ચિંતિત બન્યા છે.
દર વર્ષે ઉત્તરાયણના 15 દિવસ પહેલાથી પતંગ દોરા બજારમાં સારી એવી ઘરાકી જોવા મળતી હતી. પતંગ રસિકો અગાઉથી જ ઉત્તરાયણની તૈયારી કરી લેતા હતા, પરંતુ આ વર્ષે માહોલ કંઈક અલગ છે. નોટબંધીને કારણે બજારમાં ઓછી ઘરાકી જોવા મળી રહી છે. વેપારીઓએ જેમ તેમ કરી માલ તો ભરી દીધો, પણ હવે ઘરાકી ન હોવાથી 50% માલ વેચાયા વગરનો પડ્યો છે.
આજે નોટબંધી છે એના કારણે ઘણી બધી તકલીફ પડે છે. આ માલ ભર્યો છે પણ વેચાતો નથી. મંદી ખૂબ જ છે અને થોડી તો તકલીફ પડે જ છે, પણ ધીરે ધીરે સરખું થઈ જશે.
આ વર્ષે પતંગમાં નોટબંધી, વાયબ્રન્ટ ગુજરાત, મોદીનું સ્વચ્છતા મિશન વગેરે જેવી વેરાયટી આવી છે. નાના મોટા રંગબેરંગી પતંગ તૈયાર છે, પણ ખરીદીમાં તેજી નથી. જેમ જેમ Uttarayan નજીક આવી રહી છે તેમ તેમ પતંગ રસિકોએ વત્તા ઓછા અંશે ખરીદી શરૂ કરી છે, જેથી વેપારીઓને આશા છે કે છેલ્લા દિવસમાં સારી ઘરાકી થશે. જો કે નોટબંધી તો ગ્રાહકોને પણ નડી રહી છે.
કે થોડો નોટબંધી છે એટલે થોડી ઘણી આમ તકલીફ છે, પણ કહેવાય છે કે આપણે તહેવાર છે એટલે ઉજવવો જ પડે, એન્જોય તો કરવો જ પડે, એ ચાલે જ નહીં, બરોબર છે. એટલે બહુ આમ સારો માહોલ છે, એટલો બધો ખરાબ પણ નથી એમ, પણ થોડી નોટબંધીના કારણે થોડી તકલીફ પડી રહી છે, પણ વાંધો નહીં, બધું વ્યસ્ત થઈ જશે એમ તો.
તહેવારોના હિસાબે અત્યારે પતંગ દોરી તો ખરીદવી જ પડશે, ભલે મંદી હોય કે તેજી હોય, આ બધું કામ તો કરવું જ પડવાનું. આ સંસારની માફક ચાલે જ જવાનું, ભલે મંદી હોય કે તેજી હોય, આ બધું કરે જ જવાનું. બે દાડા થોડી તકલીફ પડવાની કે ભાઈ અત્યારે મંદી જેવો માહોલ છે, પણ તહેવારો કરવા પડી.
નોટબંધીને કારણે પહેલીવાર Uttarayan નજીક હોવા છતાં પતંગના વેપારીઓના ધંધા રોજગાર ઠંડા છે. એવામાં છેલ્લા ગણતરીના કલાકોમાં ઘરાકી કેવી થાય છે તેના પર સૌની મીટ મંડાયેલી છે. કેમેરામેન તેજસ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.